જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ઈ ખાલી ખીખી જ કરશે. આ બંને ને બધા આવી ગયા.
તે વિજય તારે આવે મેચ પીવા જાવ કે રમવા જાવ?
રમવા જાવ.
ગામમાં ને ગામમાં ને તો પછી.
અને આ બધા આવી આવવાના લુણવા.
ચાય પીધી?
શું કરવા જવું લુણવા? ચાય દે.
તારે
આ બધા જાય લુણવા. મામુ મામુ ની ગયા તા અયોધ્યા ને બધા દર્શન કરવાનું. શું કહે, યાત્રા કરો, યાત્રા કરવા ગયા તા તો રિટર્ન આવ્યા.
યાત્રા કરવા રામ રામ કરવા જવાનું.
રામ રામ કરો. અમે એ તો ગયા તા, અમે ને કા કોઈ દેવા હાર ને કા ના પહેરાવે.
માણસો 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 ફરક હોય.
હું ઈ જ કહું, માણસો માણસો ફરક હોય.
હું યુટ્યુબર એવડી ઇજ્જત નથી.
ઈ અમે ગયા તા લે અયોધ્યા પ્રયાગરાજ તા નાઈને અમે આયા હતા.
ઈ તઈ જવા પવિત્ર જગ્યા તે દેવતી ઈ લે ભણવા બધા સમય પ્રમાણે સમય હતો ને તઈ જવાનો હતો.
હે?
તમે વગર સમયે ગયા હતા, કુંભ નતો તઈ.
અચ્છા.
છેલ્લી તારીખ ને જવાનું.
અક્કલ એટલે જ્યારે મેં હમણાં જ દી ભાઈ ઉરે વાંચ્યું કે ભીષ્મ એને ગંગાના પુત્ર હતા ને તો એને પોતાના કર્મ ભોગવવા પડે ને આ અહીંયાથી હું ગંગામાં હું જાય કે એમ વિચારીને કે મારા પાપ ધોવાઈ ગયા.
એટલે બાપ ધોરા ધોઈ આવે.
કાંઈ હા, હે દે દે ચાય દે દે સારામાં.
આવતા ગો.
આ કઈ ના જવાનું કે રહ્યા જાતા હે જી રૂગા વાતું કરે રહ્યા.
એક આધી તો ખાવરાય
કે જાવ ને જાતા હો તો.
હાલો એ.
બને બને સાફ કરી નાખ્યું ગાડી.
મેં અસલ કાલે કીધી ને કે બની સાફી ન થાક બની દીધા.
આવશે નહીં.
નકા બની જવાના થઈ જાય આ ગાડી ન લઈ જાય.
તો હું નાખે
બીજા હું કવર પે ઢાંકું રાખવું તો માં આવડી સાફ ના કરવો પે જો.
ભલે લે.
હાલો.
હાલો જાઓ, તું જા તો તો દુકાને પોટ લઈ જા પટેલ.
ત્યાં કીધી ને તમે નકર પૈયો દૂધ દૂધ નાખો.
સારી હતી.
એ દૂધ રે- માં નાખ.
ભલે જાઓ.
તારો આ અહીંયા હું તો એ કાગળ ક્યાં ગોળ.
આ ક્યાંક નહીં ક્યાંક અ, આ માસ્ટર ફરે જ રહ્યા, ખબર નહીં ઘરે કામ કરે કે નથી કરતા.
એ રે.
આ નનકો ભમેડો જાય જાય કરીને કલાક કરે યાર ઉભા.
પાણું થયું.
જા જાઓ.
હે?
જાઓ.
હાલો ચાલુ ઉઘાડતા અને વિજય હું
નવ વાગે તું ના એમ કે હાલો હવે નીકળ, હાલો હવે નીકળી, હાલો હવે નીકળી. હજી એમને મને
અંદર રાખું દે હો.
હું જાઉં હવે ક્રિકેટ રમવા માટે, મારી છે મેચ, તો રમશું થોડીક વાર. રાત્રે છે પછી ગાડી તરાવરી મેચ, ત્યાં પણ જવું પડશે. હે.
Viju mata on fire, सामना करेंगे मुकेश पार लाखा पर इकलौते बल्लेबाज उभरते सितारे दीक्षित और भाणे जमारा।
जैसे ही हमने जिक्र किया Viju mata की पहली ही गेंद वहां पर बाहर। છક્કો હોય પણ આ તો Viju માતાનો લોગમાં ઘટે નહીં એટલે અમે આઉટ દઈ દીધું મુકેશને. નકા મુકેશ આમાં છત્રીસ નો ટાર્ગેટ અને છત્રીસ ફેલિયરમાં આવતા હતા વિજુભાઈ ની. એક રન દે ભાઈ, પાંત્રી કપે. આ બધી Vlog સમજો, Vlog ચાલુ એટલે ખાલી ખોટી Viju mata રાડું કરે એટલે Vlog આપણે બંધ કરી નાખીને મારી મારી ભાઈ.
આવી ગયા હતા રિટર્ન ક્રિકેટ રમીને. હવે મમ્મી તો ગઈ હે મામાને ઘરે, તો જમવાનું આજે બનાવીને રાખી તો ગઈ, સવારે બનાવ્યા હતા. પછી પપ્પાએ વઘાર દઈ દીધો એકદમ મસ્ત મજાનો. તમે જમ્યું કે?
બસ હવે જમતો દીકરો.
પપ્પા બધું બનાવી લે પોતાના હાથે. કા બહાર હતા તે પોતાના હાથે જ બનાવ.
આવો
અત્યારે પણ મસ્ત મજાનો એકદમ વઘાર દઈ દીધો, મેં કીધું ખાઈ લો. અહીંયાથી સુગંધ આવે.
જમવાનું બનવું છે મસ્ત.
હે
એ જમવાનું મસ્ત બનવું છે.
મારે શીખો ને ભાઈ,
હા, જમવાનું નહીં બનાવવો જરૂરી છે, હીખવો જરૂરી છે, કામ આવે.
ક્યારેક કામ આવે.
હા,
માટું આટો મારો યાદ કામ આવે.
હીખવો જરૂરી છે દીકરા, મારે અટકવો ન જોઈએ.
હમ આ પેડા કીધું ને
પણ હમણાં ન જશે.
પપ્પા ખાઈ લે ત્યાં સુધી હાચે. હવે મટુ એમ એ કરે ને ભુજ યુનિવર્સિટીમાં, તો એનું હવે લગભગ લાસ્ટ એક્ઝામ જ હશે. તો એના આવ્યા છે અસાઇનમેન્ટ. અસાઇનમેન્ટ એટલા હે અને પાછી હમણાં ત્રણ તારીખે આપવાના છે. એ ઘણા બધા હતા એ કે મારાથી પૂરા નહીં થાય ને મને ટેન્શન આવે હે કે. મેં કીધું આમાં શું ટેન્શન લેવાનું? ઓ ભાઈ સાહેબ લાઈટ ચલી ગઈ. એ કે મને ટેન્શન આવે પૂરા થશે કે નહીં થાય ને આમ ને તેમ. મેં કીધું ટેન્શન લેવાની જરૂર નથી, રાણો હજી બેઠા હોય. કાલ રાતે હું બે વાગ્યા સુધી જાગ્યો હતો, તો આ થોડા ઘણા પૂરા તો કરે. દલિત સાહિત્યની લાક્ષણિકતા અને વિશેષતાઓ કેટલા? આ છે ચાર નંબર. ટોટલ લગભગ પાંચ અસાઇનમેન્ટ છે, એમાંથી એક ત્રીસ પન્નાનો, એ ત્રીસ પન્નામાંથી પાંચ પન્ના તોય રહી ગયા હજી. હજી એક વીસ પન્નાનો છે, એ આખો લખવાનો બાકી છે. હવે આમાં લોચા એવા થયા એટલે રાત્રે બે વાગ્યા સુધી જાગ્યો, પછી તો સાવ આમ લખતા લખતા સૂઈ ગયો, તો ખબર ન પડી કે નીંદર આવી ગઈ. મને દિવસના ફાવે નહીં, દિવસના મારે કામ હતી. હું ક્રિકેટ રમીને આવ્યો, ફરી પાછો હમણાં ક્રિકેટ રમવા જઈશ. અને રાત્રે મેં વિચાર કર્યો તો રમવાનો, ત્યાં તો હવે કાળી તરાવરી આજે અમારી ક્રિકેટ ટુર્નામેન્ટ છે અને એ મેચ છે હવે ચોથી, એટલે જોઈએ હજી હજી મારે પચીસ ત્રીસ પન્ના લખવાના બાકી છે. એક ત્રીસનો છે, એક વીસનો, ટોટલ પચાસ પન્ના છે, પચાસ પેજ લખવાના છે. એમાંથી લખાણા છે વીસ ને પચીસ લખાણા, એટલે હજી વીસ પચીસ જેવો બાકી છે. તો જોઉં હવે કેમ સેટિંગ થાય, લખવા તો પડશે. તો જો હું હવે હાલો હું તમને મારા અક્ષર દેખાડ દઉં. મટુના જે અસાઇનમેન્ટ મેં લખ્યા છે ને, મોતીના દાણા, શું કહે, હા મોતીના દાણા જેવા અક્ષર હે. હા જો છે ને. આ તો હું અભિમાન નથી કરતો, ભણો નહીં હું આગળ કોલેજ કરી મૂકી દીધી પછી ખોટો અભિમાન નથી કરતો, બાકી જેમ તેમ નથી. હા બની ગઈ છે ચા સારામાં, પપ્પાએ બનાવી આજે, મસ્ત મજા, બધું બનાવી લે પપ્પા.
ઓહો, મારે વિજય
ભલે બનાવી આવજો. લાગતો પણ ઓગણીસો એસી નો હીરો હે, નાઇન્ટી એટી વાળો. ભલે આવજો.
ભલે હો, આવતા જ છીએ અમે.
જો હા એ સોરો કામ કરતા તમે અહીંયા?
એમાં આ ઉના લોકો તો આ છે અહીંયા.
આ છે, અહીં છે.
હવે ઉદા જો તે નાકો નાકો કરતી ને એટલે આ
ભલે આવજો, મળ્યા.
ભલે માયા, ભલે.
વાહ વાહ આવ્યું. આવી ગયા હતા ક્રિકેટ રમીને ઘરે, અને હજી એક વીસ પેજ વાળું જે બાકી હતું મટુનું અસાઇનમેન્ટ, એ થોડુંક બે ચાર પન્ના લખી લઉં. હા થઈ ગયા છે રેડી, એકદમ તૈયાર. મોડો હોય આજે, છે એક ચોથી મેચ છે,
હવે તો જગો પણ તો ચોથી મેચ છે રેડી બને.
બે ત્રણ વાગે ઘરે આવશું.
ઓ મેચમાં લાઈમાં બે ત્રણ વાગે ઓછા કરા થાય.
તો ઉજાગરો હોય આજ, કાલે પાછું મારે વહેલું ઉઠવાનું હોય.
આજે મોડું આવશ, વહેલો કી ઉઠવાનું છે?
હમ વહેલું ઉઠવાનું છે. જો મટુના અસાઇનમેન્ટ લખવાના છે ને, ઈ મટુના અસાઇનમેન્ટ છે ને
પરખ્યા હતા ઈ ન ભણો, આમાં ન ભણી લે.
ઈ પહોંચાડવાના છે,
ઠીક તો ભલે.
એટલે એને કાલે જમા કરાવવાના. હાલો જમી લે. કેને કસ હલો બોલે
વિજુભાઈ, આજે આપણે જીતશું તો ક્વાર્ટર ફાઇનલ રમશું, શું કેવું તમારું?
જીતવાના જ ને ક્વાર્ટર ફાઇનલ રમવાની જ છે ભાઈ, કાલી તરાવડી. આજ મેચ સારી અમને.
હીરાપરમાં અમે ફાઇનલ,
બાકી તો એમ નહીં, બાકી તો બધું ઠીક. તમારું પ્રદર્શન શું થશે ને પટ્ટો કપાવવાનો
હું ઈ જ કહેવાનો હતો કે હીરાપરમાં મારીને વિજુની બોલિંગ હાલતી હતી, અમે ફાઇનલ પહોંચ્યા હતા, પણ હવે વિજુભાઈ તમારી જ બોલિંગ નથી હાલતી ભાઈ.
કરશું. હાલો કાંઈક પ્રેક્ટિસ કરવી પડશે. નેટ પ્રેક્ટિસ ચાલુ કરી નાખી કાલથી. નેટ બાંધી આપણે ઘરે પછી આવજો.
પ્રેક્ટિસ નો ના અમે આજે આખો દિવસ દડા ખૂટ્યા, હાથ પગ દુખે.
આ ભાઈનો પત્તો કપાવવાનું હોય.
આ ભાઈ નો અમે તારી બેટિંગ નકા બોલિંગ આવતી હે?
બાકી એક એ બાકી એક ઉ હિતુડી અને એક આ હિતુડી આપણે.
આવે કે ના આવે તોય ટાટી ટાટી
એ આજે આખા વરમ આજ છકાય ને એને લઈ જવું લે ખાલી પગ જો મિત્રો તમે ખાલી
એક જ અણીએ કેટલા અણ્યા
કાં આજ ગુડા ખાઉં ને વરી જૂના શોટ આવુગા. હવ આપણી મેચ કાળી તલાવડી ચોથી પણ વિજુભાઈ ના ફરમાઈશ કરી કે ચાય પીઆરો તો ચાય પીઆ રે, કારણ કે દસ કે વેલા મોડા થવાના હે. યુટ્યુબ માં સબસ્ક્રાઇબર ભાઈનો જલજલો વધી ગયો હે. માર્કેટ અત્યારથી ભુજની થઈ ગઈ, આ પ્રમાણે વિચારો.
ત્યારે પાર્ટી કશું આપે.
ભલે હાલો, માર્કેટ અત્યારે ભુજમાં ગયા દસ કે પચાસ કે, આ ભાઈ અમદાવાદ કાં પછી ગુજરાત બહાર જ બોલવાનું નાતું જ નથી. ભલે હાલો ચાય પી નાખી.
Okay,
man of the match બને.
અમે ભાઈ આયા હતા કારી તરાવરી મેચ રમવા માટે. ઘણા ટાઈમ હોય હું man of the match થયો ભાઈ.
man of the match થયા છે વિજયભાઈ. એટલે ચાય બાય પીવી હોય તો હાલજો.
ચાય હવે ને અમે ક્યાંક વચ્ચે જમશું બમશું પછી આરામથી ખાવાનું બાકી હે ને યાર.
અરે જમવાનું શું છે, ચાય બાય પીતા હાલો, એમાં કાંઈ ના હોય. કેમ બાકી મજા આવી ગઈ ને ભાઈ?
અરે ખૂબ યાર મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ.
હે તો બસ આવીએ ક્યારેક બે ત્રણ દિવસમાં તમારી મુલાકાત લઈએ ભાઈ.
તો અરે પાકો કોમેન્ટ્રી તમે કરતા હતા?
હા અમે જ કહો કોમેડી કેમ મજા આવી ગઈ તો બસ આવો ક્યારેક આવો તમે અમારા આંગણે.
અરે મજા આવી ગઈ યાર, અરે ખતરનાક. પાકો તમે આવો ભાઈ, દુકાને આવો, મળી.
ફાઇનલ ફાઇનલ ભાઈ બે દિવસમાં મળી.
ભલે ભલે ભાઈ, હાલો અમે
ક્રિકેટ આવી હતા ને થોડી હોત તો આવત, નકા ના આવત. હા તો ઈ ભણું દે.
પહોંચી આવ્યા છીએ ઘરે. અત્યારે વાગ્યા છે એકચ્યુઅલીમાં ત્રણ અને અમારે હજી ઓગણીસ પેજ લખવાના બાકી છે અસાઇનમેન્ટના, તો ફટાફટ લખી નાખું કારણ કે કાલે આપવાના છે અને કાલે આપણે જાશું મટ્ટુ પાસે દેવા માટે, એટલે કાલના Vlog માં શાયદ જોવા મળશે. તમે પણ આવું કાંઈ કામકાજ હોય તો પ્લીઝ હેલ્પ કરજો.